તમે સણધર પ્રાથમિક શાળામાંથી વિદ્યાર્થીઓ અમારી ડેરીની મુલાકાત લેવા આવ્યા એ બદલ આભાર તમારો બધા વિદ્યાર્થીઓનો. આ મંડળી દૂધ આપણા ગામમાં ગામનું બધા ગ્રાહકોનું દૂધ ભેગું કરી અને આપણે ભરો છો ગ્રાહક વાઇઝ. એમાં આપણે બે ટકનું દૂધ થઈને થાય છે સાડત્રીસોથી આડત્રીસો લીટર. અહીંયાથી આપણે ભેગું કરી અને અહીંથી સણાદર જાય દૂધ. સણાદર જાય અને અહીંયા ઠંડુ થઈને અમુક બહાર રાજ્યોમાં મિલે ને અમુક સારી ક્વોલિટીનો એમાંથી તો આ ચોકલેટ બને, પછી આઈસ્ક્રીમ બને, ઘી બને, મોખણ બને, આર્યું આ બધું આનું થઈ અને ઓપડા ઉધી પાછું આવે એમ ખાવા માટે. અને ઓપડી આ બનાસ ડેરી આ છ રાજ્યમાં છે હાલ. એના બધા ફૂલાનો છે મોટા મોટા. અને આ આપણે જે ગ્રાહક દૂધ લઈને આવે, પાંચ પેટનું આવે તો એમને આવે એકતાલીસ રૂપિયા ભાવ, છ આવે તો પડે પચાસ રૂપિયા, સાત આવે તો અઠ્ઠાવન રૂપિયા પડે, આઠ આવે તો અડસઠ રૂપિયા પડે. આવી રીતે આપણે ફેટથી દૂધ લેવા લો હતો. અને આપણે આર્યા ડેરી સ્થાપક કરી હતી ગલબા કાકાએ.
હમ.
એટલે ગલબા કાકા અને પહેલા જ ચાલુ કરી ત્યારે બસો લીટરથી ચાલુ કરી હતી. હાલ આપણી બનાસકાંઠાની અંદર બનાસ ડેરીનું દૂધ એક કરોડ ઉપર પહોંચ્યો છે.
આપણા સણધર ગામમાં સૌથી વધુ દૂધ ભરાવતો ગ્રાહક કોણ છે?
આપણા સણધર ગામમાં સૌથી વધુ દૂધ ભરાવતો ગ્રાહક નાયણાથી રગાથી, અર્જનભાઈ નાયણાથી તમે ઓળખતા હો તો ગામમાં સૌથી પહેલા નંબરનું દૂધ ભરાવે. બીજા નંબરનું દૂધ આવે મુકેશભાઈ ભારમલ લે. પાછા તો બધા હરખાઈ હેડે છે ઓમો દસ નંબર સુધી એમ.
હા, નાણારી રગાજી, એમના ત્યાં મોટો તબેલો છે અને આપણે હા, એ તબેલાની પણ આપણે મુલાકાત લઈશું કે પશુપાલનનો વ્યવસાય કેવી રીતે કરે છે.
નાયણાજી રગાજી. અને એમની તમે બેની મુલાકાત લે તો એમ કેવી રીતે કરે.
હા
અને આપણી ડેરી ઓગણીસ આ સણધરની સ્થાપના ઓગણીસો ઇઠોતેરમાં થઈ એમ.
હા, તો મંત્રી સાહેબ, આ દૂધ સિવાયની આપણી મંડળીમાંથી કઈ કઈ સેવાઓ મળે છે?
આપણે આપણી મંડળીમાંથી અહીંયાથી આપણે દૂધ મૂકો એટલે આપણે ગ્રાહકોની સેવા બનાસ દોણ, મકાઈ પાપડી, ઘી, પછી પાવડર, મિનરલ પાવડર આવે.
હમ હમ
અને બીજું હાલમાં તેલ, આપણે તેલ ચાલુ કર્યું છે બનાસ ડેરીએ.
હા હા
ચા હાલ બધી પ્રોજેક્ટ ચાલુ કરવાનું ચાલુ છે. ગવાનો લોટ આવે છે.
હમ હમ
અને આપણે તો પશુપાલકોને બનાસ ડેરી એટલી હાલે સેવા કે તમારે એમનો માલ બીમાર પડ્યો હોય તો વિઝિટ કરાવો તો ડૉક્ટર તમારે અહીંયા ચાર કલાકમાં આવે, ખાલી એકસો વીસ રૂપિયા એમ.
અને આ દૂધની ગુણવત્તા તપાસવા આપણા એક તમે ફેટ લ્યો છો અને બીજું એસએનએફ, એસએનએફ આવે, એ બે શું છે?
અહીંયા
એસએનએફ ને ફેટ ને એ શું?
હવે અમારે ગ્રાહક દૂધ ભરાવા લઈને આવે એટલે આ મશીન છે, મશીન મશીનની અંદર ફેટ આવે, એનએસએફ આવે. એનએસએફ આવવાનું કારણ એવું છે કે જો પોણી નોમીન આવે ને એનએસએફ ના આવે. એનએસએફ જો હવે આઠ પાંચ આવશે ને તો આજુ તમે ભલે દસ ફેટનું હશે તો મશીન દૂધ નહીં લે, દૂધ નહીં લે એટલે એની કિંમત કોમ્પ્યુટરમાં નહીં પડે એમ.
આ મશીનમાં ફેટ અને એનએસએફ બંને બતાવે છે કે એના માટે અલગ અલગ છે?
ના, બંને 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 બતાવે, બંને બતાવે એટલે ઓકે મારો એટલે કોમ્પ્યુટરમાં એમના ખાતા નંબરો, ધારો કે એક નંબર છે, એક દબાવો એટલે એને એના ખાતામાં જમા દૂધ થઈ જાય એમ. અમારે કોઈ પેન લઈ નહીં બેવાનું, કોમ્પ્યુટરથી કોમ છે એમ.
તો આપણે આ મંડળીમાં કુલ કેટલા આમ કર્મચારીઓ કામ કરે?
અમે મંડળીમાં ત્રણ કર્મચારીઓ કામ કરો.
મંત્રી તરીકે આપ છો ગણેશભાઈ.
મંત્રી તરીકે મારો હું પરિચય આલું. મંત્રી તરીકે પટેલ ગણેશભાઈ નારાયણ આપે. બે કર્મચારીઓ છે, અશોકભાઈ રૂપાભાઈ, હિતેશભાઈ ગોરધનભાઈ. અમે ત્રણ કર્મચારીઓ કામ કરવા મંડળીમાં.
હાલ આપણે મંડળી જે જે સેવાઓ આપે છે એમાં બનાસ જે ઘી આપે છે, એટલે ઘીના અત્યારે શું ભાવ છે,
ઘીમો
ચામાં શું ભાવ છે, બનાસ દાણમાં હાલ શું ભાવ આપવામાં આવે છે બધાના?
સાહેબ, ઘી ઘીમો પંદર પંદર કિલો લીટર વાળા ડબ્બામાં ઘી લેવું હોય તો આઠસો અરે નવ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. પાંચ કિલોમાં છે એકત્રીસો અરે ત્રણ હજાર ને પચાસ રૂપિયા. ચામાં છે ચા ત્રણ વકલ અહીંયા ઓપડે આવે છે, પણ ઓપડેથી એક જ સારી ગોલ્ડ ચા છે એ ચાલે ચારસો ને વીસ રૂપિયે કિલો વાળી, ત્રણસો રૂપિયા કિલો છે. ડેરી પર ચા બસો રૂપિયા કિલો છે, પણ આપણે ચારસો ને ચાલીસ વાળી ચા ચાલે.
બરાબર. તો ગ્રાહકોને ચા, દૂધ અને એ બધું પણ મળી રહેશે. એની સાથે સાથે મંડળી જે મંડળીના કુલ આપણા સભાસદો છે સણધર ગામના, એ સભાસદોને કેટલીક વીમા યોજનાનો પણ લાભ આપવામાં આવતો હોય છે, તો એ વીમા યોજના શું છે?
હા, મળે છે. હમ વીમા જે ગ્રાહક ભરતો દૂધ ભરાવતો ગ્રાહક હોય એને આપણે વીમો લેવાનો હોય. બાર મહિને વીમો અહીંયા ભરવાનો દોઢસો રૂપિયા હોય, પણ આપણે ગ્રાહક પાસે પાસેથી નહીં લેતા, આપણે મંડળીમાં જમા કરાવો.
હા હા
એમને કદાચ પેલા હતા અઠાવન વર્ષ, હાલ કર્યા પોસઠ વર્ષ સરકારે. પોસઠ વર્ષ સુધી કોઈ કારણ મૃત્યુ પામે તો પચાસ હજારની થઈ સ્કીમ, અને પેલા ત્રીસ હજાર હતા, પણ આ છ મહિનાથી પચાસ હજાર કર્યા.
હમ
ગ્રાહક દૂધ ભરાવતો અને સભાસદ હોવો જોઈએ અને વીમો લીધેલો હોવો જોઈએ, એને લાગુ પડે.
બરાબર. આપણા ગામમાં એક અહીંયા મંડળી છે ને એક બીજી હાઈવે ઉપર મહિલા મંડળી પણ આવેલી છે, અને મંડળી એના સિવાય પણ આપ મંડળી તરફથી બાળકોને દર વર્ષે ચોપડા પણ આપો છો અને મંડળી ચોપડા પણ છપાવી અને દર વર્ષે વિતરણ કરતી હોય છે.
હા છે.
એના સિવાય કોઈ મંડળીની સેવાઓ હોય તો તમે બાળક
હવે સાહેબ પૂછવું પૂછી શકો એમ. હા હા, લેપ્ટોમીટર, ફેશિયલ મશીન. હમ લેપ્ટોમીટર ઓલો લાવજો, આપણે મેલવાનો તો લાવ.
લેપ્ટોમીટર એસએનએફ જોવા માટે.
હા, એસએનએફ જોવા માટે એમ.
હા, અત્યારે હવે આ મશીન આવી ગયું છે એટલે મશીનમાં એમાં સીધો બતાવે.
આ દૂધની ઘનતા
એક સમયે
હમ
એટલે પાણી બધું.
ફેટ, હા,
આમાં ખબર પડે, એનએસએફ ઉપર ખબર પડે. હા, જો
નેવું કેટલા હે, નેવું કેટલો એને હોય તો સારું દૂધ કહેવાય.
એવું અમારે અહીંયા અહીંયા પોત્રીસ હોય તો આમાં સારું પોત્રીસ હોય તો કહેવાય એમ.
હા, પોત્રીસ સુધી હોય તો એ સારું.
હમ એનએસએફ દોર્યું કે ને પોણી હોય તો આ ડૂબાઈ જાય,
હા, એમાં દૂધની ઘટતા હોય ને એ પ્રમાણે એ બતાવે.
આ ઉપર આવે એમ.
હા, ઉપર તરીને બતાવે.
હાલ તો એને આનો કોઈ ઉપયોગ નથી. મશીન આવ્યા એટલે અમુક ટાઈમે ઉપયોગ કરવો પડે ને કે આ મશીન આવી જાય. અહીંયા આવ્યો એટલે ગ્રાહક આવે એટલે આના ઉપર દૂધ નો મેં એમ ઓય આવે એટલે આ ફેટ લેવાનો, ફેટ લેવરાઈ ગયો એટલે સીધો કોમ્પ્યુટરમાં જાય એટલે કોના નામનો છે તેના ગ્રાહકના નંબર આપેલા હોય, એક બે.
એક.
લેક્ટોમીટર, જો નાના પાયે દૂધ આપણે ભરતા હોય ડેરીમાં તો શરૂઆતમાં આ સાધનનો ઉપયોગ થતો.
હમ હમ
હું નાનો હતો ત્યારે આ જોયું છે, એટલે આ ભાઈને કીધું છે કે છે કે એમ.
હમ હમ
જો નાના પાયે દૂધ ભરે ને ત્યાં ડેરીમાં આ જોવા મળે કે દૂધ ભરવાવાળા ઓછા હોય અને સરળતાથી આપણે એને માપી શકીએ.
હમ હમ
હવે ડિજિટલાઇઝેશન પ્રમાણે આ નવું સાધન છે જેની મદદથી ચોક્કસ બરાબર માપ એનું કરી શકાય. એમાં જે પાણીની માત્રા કેટલું છે એ પણ આમાં જાણી શકાય, બરાબર.
આ મશીનમાં જોણે.
આ જે પદ્ધતિ છે એને કહેવાય ગરબર પદ્ધતિ એવું છે કદાચ, બરાબર.
હમ
ત્રણ થી ચાર અલગ અલગ પદ્ધતિઓ છે જેમાં આ અત્યારે હાલમાં આનો ઉપયોગ કરે જેની મદદથી ચોક્કસ આપણે માપ માપી શકીએ છીએ.
એમાં કેટલા
આના અંદર દૂધ છે અને આ છે આપણું લેક્ટોમીટર, બરાબર. દૂધ ઓછું પડે, હા નીચે.
તો શું પડશે? ગ્લાસમાં લઈ લો, ગ્લાસમાં લઈ લો સર, ગ્લાસમાં લઈ લો. નહીં નહીં, એટલે આ ડોલ ડોલ ઉપર રાખો, વાંધો ડોલ ઉપર રાખો તમે તાર વાંધો નહીં. આ આ નીચે નહીં અડી ગઈ, આ અડી ગયો, અડી ગયો.
ના ના, અડી રહ્યું, અડી રહ્યું, નકર આટલે આવો.
ટૂંકો ટૂંકો પડે, નકર આટલે આવવો જોઈએ.
હા, એટલે એ અડી જાય.
પાંચસો ગ્રામનું નથી, પાંચસો ગ્રામ
બરોબર,
ના અડે, ના ના નહીં અડે, હવે નહીં અડે, નહીં અડે,
અડી જાય.
અડી રે, અડી રે, અડી રે, અડી રે. એની આવે.